Friends, welcome to Meaning in Gujarati channel. Helicopter. Helicopter શબ્દનો અર્થ સીધું ઉપર ચડી કે નીચે ઉતરી શકે એવું વિમાન થાય છે. હેલિકોપ્ટર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The helicopter was circling slowly, very low. અર્થાત હેલિકોપ્ટર ધીમે ધીમે ખૂબ જ નીચું ચક્કર લગાવી રહ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. A helicopter appeared in the sky above them. એટલે કે તેમની ઉપર આકાશમાં એક હેલિકોપ્ટર દેખાયું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The troops were landed by helicopter. અર્થાત સૈનિકોને હેલિકોપ્ટર દ્વારા ઉતારવામાં આવ્યા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.